નડિયાદના પીપલગ ચોકડી પાસે રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર બેરિયર લગાવવા સામે સ્થાનિકોનો ઉગ્ર વિરોધ, વાહનો બહાર પાર્ક કરવા સ્થાનિકો મજબૂર બન્યા. નડિયાદ નજીકથી પસાર થતા અમદાવાદ વડોદરા રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર ભારતીય રાષ્ટ્રીય ધોરીમાર્ગ સત્તામંડળ દ્વારા બેરિયર લગાવવાની કામગીરી શરૂ કરવામાં આવતા સ્થાનિકો દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. એનએચએઆઈ દ્વારા નડિયાદના પીપલગ ચોકડી પાસેથી પસાર થતા ધોરીમાર્ગ પર મેટલ બીમ ક્રેશ બેરિયર નાખવાની કામગીરી શરૂ કરાઈ છે, જેને કારણે માર્ગની બાજુઓ, સાઈડો બંધ થઈ જતા સ્થાનિક રહેવાસીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિકોના વિરોધનું મુખ્ય કારણ એ છે કે એનએચએઆઈ દ્વારા વૈકલ્પિક માર્ગ બનાવ્યા વિના જ મુખ્ય ધોરી માર્ગની બંને તરફ બેરિયર નાખવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. રસ્તાની સાઈડો સંપૂર્ણપણે બંધ થઈ જતા સ્થાનિકોને તેમના વાહનો બહારની તરફ પાર્ક કરવા માટે મજબૂર થવું પડ્યું છે. આ ઉપરાંત રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર આઠ પર અકસ્માતોનો ભય પણ વધી રહ્યો છે. સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે કે સત્તામંડળ દ્વારા વાહન ચાલકોની સુવિધા અને સલામતીને અવગણીને આ નિર્ણય લેવામાં આવ્યો છે. સ્થાનિકોની માંગ છે કે જ્યાં સુધી સર્વિસ રોડનું નિર્માણ ન થાય ત્યાં સુધી બેરિયર નાખવાની કામગીરી તાત્કાલિક ધોરણે રોકવામાં આવે. વિરોધ પ્રદર્શનને કારણે સ્થળ પર થોડા સમય માટે તણાવની સ્થિતિ સર્જાઈ હતી. એનએચએઆઈ અને સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા મામલે વહેલી તકે કોઈ નિરાકરણ લાવવામાં આવે તેવી અપેક્ષા છે, જેથી માર્ગ સલામતી જળવાઈ રહે અને સ્થાનિકોની મુશ્કેલીઓ દૂર.
બસ કશું કહેવાનું છું, પણ આ તો રસ્તા જો બંધ થતા હોય તો પાછળ જવાવાળાને એકદમ તકલીફ. પહેલાંથી કશું કહ્યું હોય કે આપણે નોટિસ આપી હોય તો ઠીક છે, બાકી અહીંયા આગળ અંદર પાછળ જવાનું બધા ધંધા ચોપટ થઈ જાય, નાના મોટા નીકળ્યા હોય અને ખેડૂતોને અંદર જવું હોય તો રસ્તે રહીને જાય કેમ ના? બેરીકેડ મારી દેશે તો સાયકલ લઈ કેમ નહીં કૂદીને લઈ જવાની? અને આ બધા જે એના લીધે રોડ ઉપર જે ટ્રાફિક થશે એના લીધે એક્સિડન્ટ એક્સિડન્ટ થશે તો એનું જવાબદાર કોણ છે?